સાબરકાંઠાના ઇડરમાં પ્રતિબંધિત ગર્ભ પરીક્ષણ મામલે જિલ્લા આરોગ્ય વિભાગે સ્ટેટ સ્ટિંગ ઓપરેશન કરી તબીબ સામે કાર્યવાહી કરી છે. લક્ષ્મી વુમન્સ હોસ્પિટલના છેલ્લા કેટલાક સમયથી ગર્ભ પરીક્ષણ ચાલતું હતું. આ મામલે ઈડર તાલુકા હેલ્થ ઓફિસર સહિત જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓ મીડિયાથી દૂર છે. લક્ષ્મી વુમન્સ હોસ્પિટલમાં રેડ બાદ અધિકારીઓના મોબાઈલ સ્વિચ ઓફ આવે છે. કાર્યવાહીના 24 કલાક થયા છતાં મીડિયાથી માહિતી છુપાવાઈ રહી છે. ખાનગી હોસ્પિટલમાં ગતરોજ 4 કલાક કરતાં વધુ સમય સુધી સર્ચ ઓપરેશન ચાલ્યું. આ હોસ્પિટલમાં જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા ત્રણ સોનોગ્રાફી મશીન સીલ કરાયા છે. એક સાથે ત્રણ સોનોગ્રાફી મશીન સીલ કરાતા સમગ્ર જિલ્લામાં હડકંપ મચી જવા પામી છે. લલિત ડામોર, Divyang News, Sabarkantha.